નમસ્કાર દર્શક મિત્રો, SNS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 18 તારીખે શ્રાવણ માસના છેલ્લા સોમવાર નિમિત્તે અહીંયાથી કાવડ યાત્રા શરૂ થવાની છે, જેને લઈને આપણે આજે નીરજ જૈન સાહેબ સાથે મુલાકાત કરીશું.
શ્રાવણનો છેલ્લો સોમવાર, વડોદરા શહેરના રક્ષકદેવ નવનાથ મહાદેવ. નવનાથ મહાદેવને વર્ષમાં એકવાર જલાભિષેક કરી આપણે સૌ વડોદરાવાસીઓ, વડોદરા શહેર જિલ્લાના લોકો નવનાથ મહાદેવનું ઋણ અદા કરવાનો પ્રયત્ન કરીએ. સ્વાભાવિક રીતે બધા એવું કહીએ કે નવનાથ મહાદેવનું ઋણ કદી ઉતરી જ ના શકે. હું પણ આ માનું છું, પરંતુ મનુષ્ય તરીકે જ્યારે નવનાથ મહાદેવ આપણું રક્ષણ કરતા હોય તો શું આપણી ફરજ નથી કે વર્ષમાં એકવાર આ નવનાથ મહાદેવને પવિત્ર નદીઓના જળથી જલાભિષેક કરીએ? અને આ જલાભિષેક કરવાથી આપણને વ્યક્તિગત તો લાભ થશે જ, પરંતુ વડોદરા શહેર, જિલ્લા, ગુજરાત અને આ ભારત અને આખી દુનિયાને, કારણ કે આપણે તો વસુદેવ કુટુંબકમમાં માનીએ, એટલે અમે કહીએ છીએ કે આ કાવડ યાત્રામાં જોડાઈએ. કાવડ યાત્રા નિઃશુલ્ક છે, કોઈની પાસે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. એટલું જ નહીં, નવનાથ મહાદેવની કાવડ યાત્રામાં જે લોકોથી ચાલી ના શકાય એના માટે 5 બસની વ્યવસ્થા, જેમાંથી 2 બસ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી છે વિટકોસની, અને 3 બસ વૈશાલી ટ્રાવેલ્સ દ્વારા આપવામાં આવી છે. તો એનો પણ લાભ લઈએ, એમાં પણ કોઈ શુલ્ક નથી. અને કોઈ જો ભક્તને એવું લાગતું હોય કે મારી પાસે બસ છે, મારી પાસે વાહન છે અને મારે નવનાથ મહાદેવની ભક્તિમાં જનારા લોકો માટે વાહન આપવું છે, સિદ્ધનાથ મહાદેવ પર સવારે 6:30 વાગે લાઈને મૂકી શકે છે. એટલું જ નહીં, નવનાથ મહાદેવની ભક્તિમાં શહેરના અલગ અલગ લોકો અલગ અલગ રીતે આગળ આવી રહ્યા છે. રૂપલબેન મહેતાએ ગયા અઠવાડિયે જ સાયકલ યાત્રા કાઢી. વડોદરા શહેરના દિવ્યાંગ લોકો, એ લોકો પણ નવનાથની પોતાના સાયકલ રૂપી વાહનથી યાત્રા કરવાના છે. જો વડોદરા શહેરના દિવ્યાંગો યાત્રા કરી શકતા હોય તો આપણે કેમ રહી જઈએ? આપણે બધાએ જોડાવવું જોઈએ. અને એટલે તો કહીએ છીએ કે જોઈ શું રહ્યા છો, નવનાથ મહાદેવની આ કાવડ યાત્રામાં જોડાઈએ. સાથે સાથે આ વર્ષની કાવડ યાત્રામાં બ્રહ્મોસ મિસાઇલ, કે જેના દ્વારા ભારતની સેનાએ ભારતના દુશ્મનોના દાંત ખાટા કર્યા ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવથી, એ બ્રહ્મોસ મિસાઇલ લઈને પણ અમે નીકળવાના છે, એના પણ દર્શન કરીએ. અને આપણે સૌ આ કાવડ યાત્રામાં જોડાઈ શ્રાવણના છેલ્લા સોમવારને શિવમય બનાવીએ અને એના દ્વારા આપણા જીવને શિવ તરફ લઈ જવાનું એક કદમ આગળ વધીએ. અને એટલે જ કહી રહ્યા છે, જોઈ શું રહ્યા છો, નવનાથ મહાદેવ કાવડ યાત્રામાં આપણે જોડાઈએ. હર હર
હમણાં દિવ્યાંગની સંસ્થાઓ દ્વારા એક કામ કરવામાં આવ્યું, જેમાં રૂપલબેનનો બહુ મોટો ફાળો છે. તો આવો આપણે રૂપલબેન પાસે જાણીએ કે એમનું શું આયોજન છે આ કાવડ યાત્રામાં જોડાઈને. રૂપલબેન, શું આયોજન છે જણાવજો.
હર હર મહાદેવ. વડોદરા સંસ્કારી નગરીમાં ઇતિહાસમાં રચાય એવી કાર્ય થઈ રહ્યા છે અને નવનાથ મહાદેવ યાત્રા, કાવડ યાત્રાનું ખૂબ જ સુંદર આયોજન થઈ રહ્યું છે. એની સાથે સાથે જેમ જેમ સૌ ભક્તો આશીર્વાદ લઈ રહ્યા છે શંકર ભગવાનના નવનાથ મહાદેવની યાત્રા કરીને, એમ આ વર્ષે જે ફતેગંજ વિસ્તારમાં આવેલ ફિઝિકલ હેન્ડીકેપ સોસાયટી છે, એ દિવ્યાંગો તરફથી બી એમની સ્વૈચ્છિક ઈચ્છા દ્વારા એ લોકો બી 100 જણ જેટલા આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે એમનું પણ અલગ એક આયોજન છે અને એ લોકો આ યાત્રામાં એક ખૂબ જ સારો સંદેશ આપવા માંગી રહ્યા છે કે પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવના આશીર્વાદ લઈ અને આખું વર્ષ સુખમય જાય એવા આશીર્વાદ લેવા માટે એ લોકોએ ખૂબ જ સુંદર આયોજન સાથે યાત્રા કાઢવાના છે. સાથે સાથે યોગ, આપણે જાણીએ જ છીએ સૌ કે યોગ બી ખૂબ જ સારી રીતે વડોદરામાં યોગની ખાસી સંસ્થાઓ છે, ખાસા યોગ સાધકો છે જે ખૂબ જ સારી રીતે આ યાત્રામાં જોડાવાના છે. કાવડ યાત્રામાં વડોદરાના સૌ નગરજનો, સૌ શહેરીજનો ખૂબ જ સારી રીતે સાથ સહકાર આપી રહ્યા છે. સૌ જોડાઈએ અને મહાદેવના આશીર્વાદ લઈએ. એ જ અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય. હું રૂપલ મહેતા, વોર્ડ નંબર 3 કાઉન્સિલર. હર હર.
તમે ટચ કરાવો છો, એ અહીંયા કરશે પોતાની.